જો બપોરનો ટાઈમ થઈ ગયો છે. આજે તો બપોરે આપણે ચિકન પૂરી બનાવવાના છે. તો જો પૂરી બને છે,
હવે તો શીખણ
જોયું તડકાનું રાંધવું પડે.
આપણે તરબૂચ સુધારી લીધું છે. દક્ષુભાઈ જો ઉઠીને,
જય માતાજી બધાને, કેમ છો બધાય? મજામાં જ છો? તો આજે છે આપણે શનિવાર, એટલે આપણે છે રજા, ઘેરે છીએ આજે આપણે. તો આખો દીની દિનચર્યા આપણી બતાવીશું, તો બનાવી રહેજો આગળ બ્લોગમાં.
દક્ષુભાઈ જો અમારે ગોલો લઈ આવ્યા છે. ગોલો ખાશો? જો ગોલો લઈ લીધો છે અને ટેટી મેકી દીધી છે. હવે કેમ
આઈને ખાવું.
ગોલો ખાઈ લે, ગોલો ખાઈ લે. અને ટેટી અહીંયા પડી છે ભાઈની, એટલી બધી છે ભાઈને ખાવાની છે. કા દક્ષુભાઈ?
ઠીક છે.
ઠીક હે નહીં, ખાવા માંડો ગોલો. હાલો દક્ષુભાઈ ઉઠી ગયા. લાગ્યું માં દીકરાને હે
હાજી હાજી.
હાંસી લાગી. તો દક્ષુભાઈ જો અહીંયા હાંસી લાગી, ચીપટી આવી ગઈ છે મારા દીકરાને લાગ્યું. તો દક્ષુભાઈ આટલું ફેફચી લઈ આવ્યા, બતાવો તો. વાહ, બે ફેફસી લઈ આવ્યા દક્ષુભાઈ હાટું.
થઈ જાય.
મારે ખાવી છે,
આયે.
તાર નથી ખાવી? હાલે જો હું લઈ આવી તારા હાટું ફેફસી.
આઈ મોટી હે, આ મોટી, આ નાની બે.
બે હરખી જ છે, બે હરખી જ છે.
હે.
જો લાગ્યું છે અહીં દક્ષુને. હમ દીકરાને લાગ્યું કા? શું કરતો હતો તું તે લાગ્યું?
હાજી, હું ફા હું તો ઈટા ફાઈન તો.
ભાંગતો તો એટલે વાગ્યું.
આ. આ.
નનો જાતો હોય તો ગાંડા નનો જવાય
તો. બે પગે આજી ગઈ.
તઈ મટી ગયો. હા મટી ગયો.
આ.
હજી નથી મટ્યું, હજી દુખે.
તો.
જોતા ખાટું ભેળ બનાવી છે, ખાય છે
એમાં તો કે એમાં તો કે તમે એમાં કે તમે લાગ્યો તો.
ટમેટું.
એમાં કે જાય નાખી ગઈ.
નહીં, આમાં ટમેટું નાખ્યું છે, ડુંગળી નાખી છે. દક્ષુભાઈ આટું
હું જો એ અટે કે નહીં દીધું જાય.
હમ તો ભાઈ ઉઠી જાવ હવે, ઉઠી જાવ. અને લાગ્યું છે ને ભાઈને તો એક બતાય વાત કરે છે. ઉઠી જાવ હવે, ઉઠી જાવ.
જો બપોરનો ટાઈમ થઈ ગયો છે. આજે તો બપોરે આપણે ચિકન પૂરી બનાવવાના છે. તો જો પૂરી બને છે,
હવે તો ચિકન.
જોયું તડકાનું રાંધવું પડે એટલે કેવું ગરમા ગરમ થઈ ગઈ છે. અમારે દક્ષુભાઈ જો ઊભા ઊભા જોવે, રેડી બને છે ને એમ.
હમ આમાં જો સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું.
સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું છે મસ્તનું. અને શ્રીખંડ તો હજી લેવા જવાનું, વાડીએ ગયા હતા તો જામફળ ને એવું બધું લઈ આવ્યા છીએ. જો થોડુંક બકાલું લઈ આવ્યા ને થોડુંક આપણે છે. તો હાલો જો આડે જમવાનું બની જાય પછી તમને બતાવીએ અમારું શ્રીખંડપુરી.
પપ્પા.
આપણે તરબૂચ સુધારી લીધું છે. દક્ષુભાઈ જો ઉઠીને તરબૂચ ખાવા માંડ્યા છે. દક્ષુભાઈને બહુ ભાવે. કેમ હંતાડ દીધું? હમ કેમ હંતાડ દીધું એમ કહું? ઠુસુમ.
ઠાકુરું.
હમ હમ
ઠાકુર જે. ઠાકોર વાળું ડબુલ.
હમ ખાવા માંડો.
તો આપણે જો બપોરે સાંજે બપોરે તો શ્રીખંડપુરી બનાવ્યા હતા, અત્યારે બનાવે છે પાણીપુરી. જો મસ્ત મસ્ત પાણીપુરી બનાવી છે. હાલો ભાઈ,
અચ્છા, મસાલો.
મસાલો છે. જો આ છે મસાલો, મસાલા પૂરી ને ડુંગળી સુધારી છે. તો હાલો બધા પાણીપુરી ખાવા.
ઓલા ભાઈ
એ પાણીપુરી ખાઈ જો જોયું. તો હાલો બધા, ફૂલ તીખી પાણીપુરી છે. જો ફૂલ તીખું છે, નોખી. હાલો બધા, હવે અમે ખાવાનું ચાલુ કરી દઈએ. તીખું છે થોડું.